વૃંદાવન ક્ષેત્રની અંદર અર્ધચંદ્રાકાર ગામ બન્યું છે. વચ્ચે નંદાલય છે, આ અને ચારેય બાજુ છે, બે છેડા છે, આ અને બંને છેડે આજ લોકોએ વસવાટ કર્યો છે. એની પાછળનું કારણ એ અર્ધચંદ્રાકાર એટલા માટે કે ભગવાન કૃષ્ણના સવાર થતાની સાથે તમામ લોકો દર્શન કરી શકે. અને આજ ભગવાન ગોકુળવાસી મટી આ અને વૃંદાવન બિહારી બન્યા છે. ભગવાનનું એક નામ પડ્યું છે વૃંદાવન બિહારી લાલ. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ એક બાર જય જયકાર કરેં. બોલીએ વૃંદાવન બિહારી લાલ કી.
લાલ કી જય.
વૃંદાવનની અંદર ભગવાન પૌગંડા અવસ્થાની અંદર આવ્યા છે. પૌગંડા અવસ્થા એટલે શું? બોલે છ થી દસ વર્ષની જે ઉંમર છે ને એને પૌગંડા અવસ્થા કહેવાય છે. વ્રજની અંદર આજ તમામ મિત્રોની સાથે મળી અને ભગવાન કૃષ્ણએ નક્કી કર્યું છે કે આપણે ગાયો ચરાવવા જઈએ. ભગવાનના મનની અંદર શું છે? અસુરોનો સંહાર કરવો, ધર્મની સ્થાપના કરવી ઈ છે. આપો. અને એટલા માટે ભગવાન કહે છે કે ગાયો ચરાવીએ. અને ગાયો ચરાવવાની ઈચ્છા એની પાછળનું કારણ ઈ છે, ભગવાનને ઉતાવળ એટલા માટે છે કે રામા અવતારની અંદર ભગવાન રામ રાજકુમાર હતા એટલા માટે ગાયોની સેવા નથી કરી શક્યા, કેમ કે રાજાના દીકરા હતા. અને એટલા માટે બીજા અવતારમાં ભગવાન કૃષ્ણ પરમાત્માને ગાયો ચરાવવાની ઉતાવળ છે. એકવાર મા યશોદાની પાસે આવી અને ભગવાન કૃષ્ણ કહે છે કે અમે ગાયો ચરાવવા માટે જઈ. ત્યારે મા યશોદાએ ના કહી કે હજી નાના છો, થોડાક મોટા થઈ જાઓ પછી જાજો. ત્યારે ભગવાન કૃષ્ણ કે કેવડા મોટા? મા યશોદાએ કંટાળીને કીધું કે ભાઈ નંદબાબા જેવા થઈ જાઓ ને ત્યારે જાજો. ત્યાં કૃષ્ણએ કીધું કે નંદબાબા કેવડા છે? મા યશોદા કંટાળીને ભાઈ નંદબાબાને દાઢી છે, નંદબાબાને મૂછ છે, જ્યારે દાઢી મૂછ આવી જાય ને પછી જાજો. ભગવાન કૃષ્ણ પરમાત્મા રસોડાની અંદર ગયા છે. તાવડીની અંદર જે પેલી મેષ હોય ને એ મેષને લઈ અને દાઢી બનાવી, મૂછ બનાવી. હા, અને ભગવાન કૃષ્ણ મા યશોદાની આગળ જઈ અને કહે છે કે હે માં, જો હવે લાગુ છું ને નંદ બાબા જેવો. હા, મા યશોદાએ આ વાતને ગંભીરતાથી લીધી. હા, અને સાંજના સમયે વાત કરી છે નંદ બાબાને કે આજ મેં કૃષ્ણને ગાયો ચરાવવાની ના કહી ના, ત્યારે કૃષ્ણ મૂછ અને દાઢી બનાવી અને મારી પાસે આવી અને આવી ચેષ્ટા કરી. મને એવું લાગે છે કૃષ્ણને ગાયો ચરાવવા જવું છે.
નંદ બાબા, આપની આજ્ઞા હો તો હું એમને હા કહું. ત્યારે નંદ બાબાએ વચગાળાનો રસ્તો લીધો કે દેવી, ગાયોને મોટા શિંગડા હોય આ અને બાળકો નાના છે, કદાચ ગાયો ચરાવવા જાય તો એ એમને શિંગડા મારી દે, એટલા માટે એક કામ કરો, ગાયો નહીં પણ નાના નાના વાછરડાઓ છે ને એ ભલે ચરાવવા જતા. ભગવાન કૃષ્ણને વાછરડા ચરાવવાની રજા મળી છે. હા, અને એ જ દિવસે રાત્રિ આખી ભગવાનને નીંદર ના આવી. વહેલી સવારે ગૌશાળાની અંદર જઈ હા અને બધા વાછરડાને છોડ્યા છે. ભગવાને હાથની અંદર લાઠી છે. બલદાવજી મહારાજને કહે છે કે ચાલો ભૈયા, આજ આપણે ગાયો ચરાવવા જવાનું, વાછરડા ચરાવવા જવાનું. એટલો બધો હરખ, એટલો બધો આનંદ ભગવાનને. અને વાછરડાને લઈ મિત્રોની સાથે આજ ગાયોના વાછરડા ચરાવવા માટે જાય. આપણે ત્યાં બહુ સુંદર મજાનું પદ કે છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. આજ ભગવાન મદન ગોપાલ બની આ અને ગાયોના વાછરડા ચરાવવા માટે ગયા છે. હા, અને વાછરડા ચરાવતા ચરાવતા વત્સાસુરનો વધ કર્યો છે. વત્સાસુર કોણ છે? વત્સાસુર મેરે ભાઈ બહેન મોહનું પ્રતીક છે. આ કથાનું આધ્યાત્મ દર્શન જો આપણે કરવું હોય તો આધ્યાત્મ દર્શન એ રીતે કરી શકીએ કે ભગવાન છ થી દસ વર્ષની ઉંમરના છે અને છ થી દસ વર્ષની અંદર કોઈ આપણને મોહ ન હોય, મોહને મારો, વત્સાસુરને માર્યો છે, મોહ ન થવો જોઈએ. ફરી એક વખત વાછરડા ચરાવવા માટે જાય છે. કંસે એક ઓર રાક્ષસને મોકલ્યો, નામ છે એનું બકાસુર. ચાંચને પોળી કરી આ અને બેઠો છે. ભગવાન કૃષ્ણે સુંદર મજાની લીલા કરી આ અને એ બકાસુરને પણ માર્યો છે. મેરે ભાઈ બહેન, બકાસુર છે એ દંભનું પ્રતીક છે. જીવનની અંદર દંભ ન હોવો જોઈએ. તમે જોજો, બગલાને તે બગલો શિકાર માટે જ્યારે હોય ને, નદીમાં બેઠો આમ ઊભો હોય ને, એ આમ એક પગે ઊભો હોય. આપણને એમ લાગે આ મોટી તપસ્યા કરે છે, પણ આ તપશ્ચર્યા ક્યાં સુધી? માછલું ન જોવે ત્યાં સુધી. માછલી જોવે એટલે તરત પટ દઈને પકડી લે. આ દંભ છે. જીવનની અંદર દંભ ન હોવો જોઈએ. એટલા માટે ભગવાન કૃષ્ણ પરમાત્માએ બકાસુરને માર્યો છે. એક વખત વાછરડા ચરાવતા ચરાવતા બકાસુર ન આવ્યો એટલે તરત કંસે અઘાસુરને મોકલ્યો, અજગરને મોકલ્યો.
અને અજગરને મોકલી. આ અને અજગરના મુખની અંદર આજ તમામ ગોવાળિયાઓ પ્રવેશ કર્યો. ભગવાન કૃષ્ણ પરમાત્માએ પણ પ્રવેશ કર્યો. હા, અને સુંદર મજાની ઐશ્વર્ય લીલા કરી. અને ભગવાને ગોવાળિયાઓને બચાવ્યા છે, અઘાસુરને માર્યો છે. અઘાસુર શું છે? બોલે અઘાસુર આધ્યાત્મ દ્રષ્ટિની અંદર પાપ છે. ટૂંકમાં કહું તો વત્સાસુર, બકાસુર અને અઘાસુરને ભગવાને માર્યા એટલે મોહ, દંભ અને પાપને માર્યા છે.